સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે mahindra બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra બી બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર છે. mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો સાદા સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશન છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર સત્તરનું, બે હજાર ને સત્તરનું મોડલ તમને mahindra જોવા મળશે. બાકી કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે કન્ડિશનમાં ટ્રેક્ટર તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર ચારે ચાર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પાંત્રીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને mahindra ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દેગામ, તાલુકો અને જિલ્લો પોરબંદર અને મહેશભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. પોરબંદર જિલ્લામાં મહેશભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. મહેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તેનો કોન્ટેક્ટ નંબર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.